નંદ ઘેર આનંદ ભયો જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલકી જય કનૈયા લાલ કી. શ્રાવણ મહિનાની શરૂઆત થતાં આ શબ્દો લોકમાનસમાં ગુંજવા લાગે છે. આપણા મારા દેશમાં દરેક તહેવાર તે રાષ્ટ્રીય હોય કે સામાજિક, ધાર્મિક ગમે તે હોય તેને ખૂબ જ રંગેચંગે ઉજવવામાં આવે છે. એ જ રીતે શાળામાં પણ બાળકોને દરેક પર્વનું મહાત્મ્ય સમજે એ માટે શ્રી અંજાર નગર પ્રાથમિક શાળા નંબર સત્તરમાં જન્માષ્ટમી પર્વની ઉજવણી કરવામાં આવી હતી. જેમાં શાળાના વિદ્યાર્થીઓ કૃષ્ણ કનૈયાનું વેશ ધારણ કરી તથા શાળાની વિદ્યાર્થીનીઓએ ગોપીઓ બનીને ગોકુળ મથુરાનું વાતાવરણનું સર્જન કર્યું અને નંદ ઘેર આનંદ ભયો જય કનૈયા લાલ કી એ જયઘોષ સાથે કનૈયા બનેલા બાળકોએ મટકી ફોડ કરી કૃષ્ણની લીલાનો અનુભવ કરાવેલ. ગોપીઓ બનીને આવેલ શાળાની વિદ્યાર્થીનીઓ વાઘેલા પ્રિશા, ડાંગર વાણી, રાજગોર વેદિકાએ કૃષ્ણ ભક્તિના પોતાના અનુભવો રજૂ કર્યા હતા. તો પટેલ ચાંદની વો હૈ કૃષ્ણા એ સુંદર કૃષ્ણ ભક્તિ યુક્ત નૃત્ય પ્રસ્તુત કર્યું હતું તથા શાળાના તમામ બાળકોએ શાળાના પ્રાંગણમાં રાસ ગરબા રમી વૃંદાવનની રાસલીલાનું માહોલ ઊભું કરેલું હતું. શાળાના શિક્ષિકા શ્રીમતી વીણાબેન પટેલે કૃષ્ણ જન્મોત્સવની શાળાની ઉજવણી અંગે તથા કૃષ્ણજીની જીવનલીલા વર્ણવી હતી. શાળાના આચાર્ય શ્રી બિપિનભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ શાળા શિક્ષકશ્રીઓએ કાર્યક્રમને સફળ બનાવવા અથાગ પ્રયત્નો કરેલ. સર્વ શાળા પરિવારે કૃષ્ણ જન્મોત્સવ ઉજવણીની મજા માણી.
અંજાર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત અત્રેની શાળા નંબર સત્તરમાં આજ રોજ કૃષ્ણ જન્મ ઉત્સવની ઉજવણીનું આયોજન કરવામાં આવેલ છે. શાળામાં બાળકોને કૃષ્ણ જન્મનું મહત્વનો ખ્યાલ આવે એ માટે આજે આ સુંદર મજાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ. તેમાં દરેક ધોરણના બાળકો કૃષ્ણ, રાધા, ગોપી એવા પાત્રો ભજવી અને બાળકોએ ખૂબ જ ઉત્સાહપૂર્વક આ કાર્યક્રમની ઉજવણી કરી. તેમાં મટકી ફોડનું પણ આયોજન કરવામાં આવેલું. આશરે સિત્તેર જેવા બાળકોએ આજે કૃષ્ણ, ગોપી, રાધા જેવા વિવિધ વેશભૂષા ધારણ કરી અને આજના કાર્યક્રમના આયોજનમાં ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધેલો. આજના આ કાર્યક્રમનો ઉદ્દેશ એ છે કે ભગવાન કૃષ્ણના જીવનમાંથી આપણને શું શીખવા મળે છે. કૃષ્ણ એક એવું પાત્ર છે કે જેણે પોતાના જીવનની અંદર અનેક સંઘર્ષો આવ્યા છતાં પણ સદાય ચહેરા ઉપર હાસ્ય રાખી અને બધા જ સંઘર્ષોનો જન્મથી કરી અને તેના અંતિમ સમય સુધી ખૂબ જ સંઘર્ષપૂર્વક સામનો કર્યો. તો આપણે પણ આપણા જીવનની અંદર આ કૃષ્ણની જેમ કર્મ કરી અને કર્મથી જ મહાન બનવાનું છે એ ઉદ્દેશ્ય સિદ્ધ થઈ છે.
નમસ્તે, મારું નામ રાજગોર વૈદિકા શૈલેષભાઈ છે. હું શાળા નંબર સત્તરમાં અભ્યાસ કરું છું. આ આજે જન્માષ્ટમીના નિમિત્તે હું કંઈક બોલીશ.
नमस्ते, मैं राधा रानी हूँ, कन्हैया की दीवानी हूँ। वो गोपियों के संग रास रचा के मुझे हर दिन चिढ़ाता रहता है। यशोदा मैया का प्यारा लल्ला है, वो गोपियों की मटकी फोड़ के माखन चुराता है, पर फिर भी मैं उसकी दीवानी हूँ।
મારું નામ ડાંગરવાણી રમેશભાઈ છે. હું ધોરણ આઠ અમાં અભ્યાસ કરું છું. મારી શાળા શાળા નંબર સત્તરમાં આજના આજના જન્માષ્ટમી ઉત્સવની ઉજવણી કરવામાં આવી છે, જેમાં મેં રાધાજીનો પાત્ર ભજવ્યો છે, જેમાં મારી અમુક કડીઓ છે જે હું બોલવા માંગુ છું. મેં રાધા હું, મેં કૃષ્ણા કી દીવાની હું. કૃષ્ણ કૃષ્ણજીનો આજના દિવસમાં કૃષ્ણજીનો જન્મ થયેલો હતો. કૃષ્ણજીનો જન્મ મથુરાની જેલમાં થયેલો હતો. તે ચૌદ વર્ષ તે મથુરામાં મથુરા છોડી અને ગોકુળ રહેતા હતા. તે ચૌદ વર્ષની ઉંમરે તે ગોકુળ છોડી અને દ્વારકા ગયા હતા, જ્યાં તેમને કંસનો વધ પણ કર્યો હતો.
નમસ્તે, મારું નામ વાઘેલા પ્રિશા લીનેશકુમાર છે. હું શાળા નંબર સત્તરમાં અભ્યાસ કરું છું. આજે હું તમને જન્માષ્ટમીના દિવસે આપ સૌને કંઈ કહેવા માંગુ છું, તો સર્વને ધ્યાનથી સાંભળવા વિનંતી. રાધેશ્યામ આ બે શબ્દને અતૂટ પ્રેમનો હિસ્સો માનવામાં આવે છે. રાધાને ગોપીઓની પ્રધાન ગોપી પણ કહેવામાં આવે છે. ગોપી રાધા ગો રાધા માધવપ્રિયા, કૃષ્ણપ્રિયા તરીકે પણ ઓળખવામાં આવે છે. શ્રી કૃષ્ણએ કહ્યું છે કે તેમના નામ પહેલાં રાધાનું નામ લેવું જરૂરી છે. રાધા સાંભળતા તેમને આ પ્રસન્ન થાય છે. આથી તેમના નામ પહેલાં રાધે કૃષ્ણ બોલવામાં આવે છે. ભક્તિ અને નિસ્વાર્થનો દર્શન છે રાધા. અસ્તુ.
Sanghar farm and nursery. Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી છેલ્લા ઓગણીસો પાસઠથી સતત કાર્યરત કચ્છમાં Sanghar farm and nursery. Sanghar farm and નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sanghar farm and nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: Sanghar Narayanbhai Samji, nine eight two five four one eight nine six one, double nine two five six zero three one seven two. Sanghar Ramjibhai R, double nine zero nine four five zero five one five.